મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવીયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હિન્દુસ્તાન એક એવો દેશ છે કે જ્યાં ઈશ્વરે ભરપૂર નિસર્ગ આપ્યું છે. પાર વિનાની ઔષધિઓ, વિવિધ જાતના વૃક્ષો, વિવિધ જાતના ફળ અને વિવિધ જાતની ઘણી બધી એવી ઔષધિઓ આપી છે કે જેનાથી માનવી પોતાના આરોગ્યનું રક્ષણ કરે છે. હવે આહાર વિશે આપણે થોડુંક જાણીએ તો આહારના પાંચ છ પ્રકાર છે, જેમ કે અન્નાહાર, રસાહાર, ફલાહાર, દુગ્ધાહાર. આ બધા જે આહાર છે એ વિવિધ રીતે આ સમાજની અંદર ઘણા બધા લોકો લેતા હોય છે. પરંતુ આયુર્વેદ શાસ્ત્રની અંદર એવું ઘણું બધું વર્ણન છે કે આપણા શરીરને જે કોઈ તત્વો જોઈએ છે, જે કોઈ પ્રજીવક એટલે વિટામિન્સ જોઈએ છે, અને જે કાંઈ આપણે ખાઈએ પીએ છીએ તેમાંથી બનતા જે કાંઈ શક્તિપ્રદ એલિમેન્ટ્સ છે, તત્વો છે, એ શરીરને મળી રહે એટલા માટે વિવિધ પ્રકારના આહારનું સંયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, એમાં રસાહાર એક પ્રકારનો આહાર છે કે જેનાથી આપણને ખૂબ સ્વસ્થતા પ્રાપ્ત થાય છે. અને નેચરોપેથીની અંદર રસાહાર એ શ્રેષ્ઠ ચિકિત્સા ગણવામાં આવી છે. આયુર્વેદના આચાર્યો પણ એ જ કહે છે. અને રસ જે છે એ મુખ્યત્વે જ્યારે આપણે લઈએ છીએ કોઈ પણ ફળનો રસ, તો પ્રથમ એ પાચન થવા માટે આપણા આમાશયની અંદર જાય છે. મિત્રો, કોઈ પણ ખોરાક, કોઈ પણ દવા અને કોઈ પણ બીજા આહારના દ્રવ્યો આપણે લઈએ છીએ એ જેટલા ઝડપથી ડાયજેસ્ટ થાય છે એના કરતાં દસ ગણા ઝડપથી આ રસાહાર છે એ ડાયજેસ્ટ થાય છે. એટલે તાત્કાલિક ધોરણે બ્લડની અંદર મળી જાય છે અને જે કાંઈ ક્ષતિ હોય એની આ પૂર્તિ થાય છે. મિત્રો, રસાહાર વિશે એવું કહેવામાં આવે છે કે થોડી માત્રાની અંદર રસાહાર લેવાથી આખો દિવસ સ્ફૂર્તિ જળવાઈ રહે છે. પરંતુ રોગ પરત્વે જ્યારે આપણે લઈએ છીએ ત્યારે એનું વિશેષ પ્રમાણ અને કઈ રીતે લેવું એ ચોક્કસ આપણે એનું આખું પ્રમાણ જાળવવું પડે છે. તો મિત્રો, આજે રસાહાર માટે બે ફળમાંથી કયા પ્રકારે લેવું એ આપને હું તમને કહું છું. તો પ્રથમ છે એ અનાનસ આવે છે. મિત્રો, અનાનસ છે એ બ્રાઝિલની ઉત્પત્તિ છે એમ માનવામાં આવે છે અને ત્યાર પછી આખા વિશ્વની અંદર અનાનસ ફેલાઈ ગયેલું છે. મિત્રો, અનાનસને લેવાની એક રીત એવી છે કે એને સાફ કરી, ઉપરની છાલ કાઢી, એના ટુકડા કરી અને એનો રસ કાઢવામાં આવે છે અને એનો રસ એ પચાસથી સિત્તેર કે એંસી એમએલ જેટલો જ લેવામાં આવે છે. મિત્રો, આ રસની અંદર પ્રોટીન, શર્કરા, ચરબી, પ્રજીવકો, vitamin B one, B two આ ઘણા બધા રહેલા છે. અને જ્યારે પાચન અવસ્થા થાય છે ત્યારે આપણને શક્તિપ્રદ તત્વો આમાંથી પ્રાપ્ત થાય છે અને શરીરના તમામ કોષોને એ સજીવન રાખે છે. આખા શરીરના સ્નાયુને એ બળ આપે છે અને પાચનમાં તો એકદમ સરળ છે. મિત્રો, આ અનાનસ છે એને ક્યારેય ગરમ કરવાનું થતું નથી. સરસ મજાનો રસ કાઢી અને લેવામાં આવે તો ઘણા બધા રોગ એવા છે, આમાશયના છે કે બીજા કફના રોગો છે કે જેને ભૂખ ન લાગતી હોય કે ચામડી ઉપર ઘણી વખત વિકૃતિ આવી ગઈ હોય તો પણ અનાનસ સારું એવું કામ કરે છે. અને બીજું આવે છે અંજીર. મિત્રો, શરીર માટે આ પણ ફળ એ સર્વશ્રેષ્ઠ છે. અંજીર એક એવી એવું ફળ છે કે જેનાથી માણસને ભૂખ ખૂબ લાગે છે. ઉપરાંત આને લેવાની રીત પણ સરળ છે. સરસ મજાના પાકેલા અંજીર જે બજારમાં મળે છે એ અંજીરને લઈ આવી, સાફ કરી અને બાર કલાક સુધી પાણીમાં પલળવા દો તો એની અંદર રહેલા એક્ટિવ તત્વો એ સક્રિય થઈ જાય છે. અને જ્યારે એને મથિત કરી, રસ કાઢી અને લેવામાં આવે તો અત્યંત પ્રમાણની અંદર ભૂખ લાગે છે.
મિત્રો, એની અંદર ફોસ્ફરસ, લોહ તત્વ અને વિટામિન સી, બી ટ્વેલ્વ આ પ્રચુર પ્રમાણમાં રહેલું છે. એમાં ખાસ તો લોહ તત્વ. આ લોહ તત્વ એવું છે કે બાળકોને જલ્દી પાચન થઈ જાય છે, કારણ કે નેચરલી છે. બાળક જો ખાય સતત એકથી બે અંજીર એનો રસ કાઢી તો એનામાં ક્યારેય હિમોગ્લોબિન એટલે કે એ બ્લડ ઘટતું નથી અને એનું લેવલ જળવાઈ રહે છે અને એ જન્ય ક્યારેય રોગ પણ થતા નથી. આ અંજીર જે છે એ ભારત વર્ષની અંદર પુષ્કળ પ્રમાણમાં થાય છે, ઘણી વખત ફોરેનથી પણ આવે છે અને આ અંજીર એ આ રીતે ખૂબ ઉપયોગી થાય છે. જે લોકોને સવારના પોરની અંદર લેવાનું હોય તેને માત્ર ને માત્ર ત્રણથી ચાર અંજીર સાંજે પલાળી અને સવારમાં એકદમ ચોળી અને એનો રસ કાઢી અને પછી લેવામાં આવે છે. મિત્રો, આ જે અંજીર છે એની પાચન પરત્વે ખૂબ મહત્તા રહેલી છે. અંજીરનો રસ એ જ્યારે પેટની અંદર જાય છે ત્યારે એના પ્રજીવકો એકદમ સક્રિય થઈ અને નવા નવા એન્ઝાઇમ શાખા ઊભા કરે છે અને એ એન્ઝાઇમ જ જે કંઈ પાચન થાય છે એના કારણે આપણું શરીર સ્ફૂર્તિલું બહુ રહે છે. પગથી માંડી અને માથા સુધી અંજીર એ અનેક રીતે ફાયદારૂપ છે. આયુર્વેદના આચાર્યોએ પણ કીધેલું છે કે અંજીર એ બાળકથી માંડી અને વૃદ્ધ માટે સારામાં સારું ફળ છે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.